સમસ્ત ગુજરાતના સર્વ સમાજના તમામ વડીલો યુવાનો માતાઓ બહેનો અને નાના બાળકો સૌને મારા નવગળથી ઠાકોરના પ્રણામ અને વંદન ફેસબુકના લાઈવ માધ્યમથી સમગ્ર ગુજરાતમાં વસતા ક્ષત્રિય ઠાકોર સમાજ ગુજરાતની તમામ ચેનલો અને મીડિયા સાથે સંકળાયેલા ગુજરાતના તમામ ભાઈઓ અને બહેનો આપ સર્વોએ વિશાળ દિલ રાખી અને ઠાકોર સમાજના કાર્યક્રમમાં ગાંધીનગરમાં હાજરી આપી સર્વ સમાજના વડીલોએ આગેવાનોએ ગુજરાતની તમામ ચેનલોએ અમારી સમાજની નોંધ લીધી એટલે મીડિયા સાથે સંકળાયેલા સર્વ સમાજના ભાઈઓ બહેનો વડીલો સૌને સમસ્ત ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ વતીથી મસ્તક નમાવી પ્રણામ કરી વંદન કરી અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ત્યાં ઠાકોર સમાજના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને અપમાન જે ગુજરાત સરકારે કરેલ અને તેનું જે કઠવાડિયું ચાલ્યા તેની અંદર સમગ્ર ગુજરાતની તમામ ચેનલોએ સાથ અને સહકાર આપ્યો તે બદલ સમગ્ર ઠાકોર સમાજ વતીથી અમને ખૂબ ખૂબ અભિનંદન ધન્યવાદ આપું છું અને આપની લાગણી વ્યક્ત કરું છું અમે ક્ષત્રિય સમાજનો દિકરા છીએ અમારું કાર્યની અંદર અમારું કામની અંદર સમગ્ર ગુજરાતની 18 આલમ પરચાએ અમને સાથ અને સહકાર આપ્યો છે તે બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ગુજરાતના તમામ પ્રજાના અમે ઋણી છીએ તમારા જ્યારે કોઈ ભીડ પડે કોઈ તકલીફ પડે તો મારા છત્રિય ઠાકોર સમાજને ટકો કરીને યાદ કરજો અમે તમારો ઋણ અદા કરીશું સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજને વિનંતી કરું છું જે ઓબીસીમાં માં આવતા હોય છત્રીઓ સમગ્ર ગુજરાતના કોઈ સમાજ જે ઓબીસી માં આવતા હોય તેમને પણ આપણું આગામી અભિયાન આપણો એજન્ડા આપણું વિધાન અને આગામી સમયની આપની રણનીતિ તો એક જ રણનીતિ આપણી છે કે વર્ષોથી મારું સપનું છે કે ગુજરાતમાં ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ છે તો આગામી બે હજાર સત્યાવીસમાં માં ગુજરાતની અઢારે આલમ પ્રજાનો સાથ લઈ અને મારો ઠાકોરનો દીકરો મુખ્યમંત્રી બને એવું મારું સપનું છે આ આપણું વર્ષોથી વિઝન છે આપણો એજન્ડા છે આ એજન્ડાને આપણે આગળ ધપાવવાનું છે વિશેષમાં સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજના જે લોકો ઓબીસીમાં માં આવતા હોય તેમને વિનંતી કરું છું અને સમસ્ત કોળી સમાજ જે ઓબીસીમાં માં આવતા હોય એમને પણ વિનંતી કરું છું સત્યાવીસ ટકા ઓબીસી ની અંદર પણ લાભ મળતો નથી એટલે ગુજરાત સરકારની હું વિનંતી કરું છું કે ઠાકોર અને કોળી સમાજને પંચાયત થી પાર્લામેન્ટ સુધી અમારી ગુજરાતમાં જેટલી વસ્તી છે એટલો અમને લાભ મળવો જોઈએ ક્લાસ ક્લાસ સુધી તમામ સરકારી ભરતીઓમાં ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમસ્ત કોળી સમાજને દરેક ભરતીઓમાં વસ્તીના ધોરણે અમને લાભ અમારા ઠાકોર અને કોળી વિકાસ નિગમમાં

અને ગુજરાતની અઢારે આલમ પ્રજાનો સાથ લઈ અને ગુજરાતનો મુખ્યમંત્રી ઠાકોર બનાવો આપણો પ્રથમ એજન્ડાનો વન નંબરનો મુદ્દો બીજા નંબરમાં ઓબીસીમાં આપણે લાભ મળતો નથી એટલે ગુજરાત સરકારને હું વિનંતી કરું છું કે અમારે કોઈ પણ સમાજનું અહિત કરવો નથી કોઈને નડવું નહીં અનામતનો વધઘટ કરવાનો અધિકાર હવે રાજ્ય સરકારને છે अनामत घटाडवी अनामत वधारवी संपूर्ण कायदा बंधारण मुजब गुजरात सरकार ना हाथमोस हो ए सत्यावीस टाका एमने अनामत राखी अनेक पंधर टाका अनामत आलो ने कोळी समाजा ओबीसी विभाजन कर अलग आलो જેટલી ગુજરાતમાં અમારી સંખ્યા છે એટલી દરેક જગ્યાએ અમને ભાગીદારી આપો એવી મારી માગણી છે એટલે સમગ્ર ગુજરાતના મારા યુવાનોને હું વિનંતી કરું છું મસ્તક પ્રણામ કરી કે તમે ખૂબ સાથ અને સહકાર આપ્યો છે ખૂબ સંઘર્ષ કર્યો છે ખૂબ મહેનત કરી છે હવે છેલ્લી તો એક જ સંઘર્ષ આપણે કરવાનો છે બે હજાર સત્યાવીસ પહેલા સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજને એક એક કરી કરી અને સાથે ગુજરાતની અઢારે આલમ પરજાનો સાથ અને સહકાર માગી પણ આપણે આપણા અભિયાનમાં આગળ વધવાનું છે એવું વિનંતી કરું છું ટૂંક સમયની અંદર ઉત્તર ગુજરાતમાં કે ગોંદી નગર મો સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના તેમજ ગુજરાતની 18 આલમના ગીતકાર સંગીતકાર કલાકારો હીરો સાહિત્યકાર તમામ લોકોને એક સ્ટેજ ઉપર બેસીને સન્માન કરી અને ક્ષત્રિય ઠાકોર સમાજ એમને પાઘડી પહેરાવવા માંગે છે એટલે જ્યારે તારીખ નક્કી થાય અને તમને તારીખ જણાવવામાં આવે એટલે તન મન અને ધનથી બોળી સંખ્યામાં હાજરી આવશું વિનંતી કરું છું અને કોંગ્રેસ ભાજપ આવી રાજનીતિ તો આખી જિંદગી ચાલી જવાની છે પણ સમાજનું સન્માન સમાજનું અભિમાનની સમાજની કોઈ પણ જગ્યાએ અવગણના સમાજને થતો અન્યાય બિલકુલ સહન કરવામાં હવે આવશે નહીં આપણે કોઈને નડવું નથી પણ હોમલી વ્યક્તિ આપણને ના નડે એ પણ આપણે જોવાનું છે ને સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ એક થઈ જાય જે ઠાકોરો કોંગ્રેસમાં છે જે ઠાકોરો ભાજપમાં છે એમને પણ મસ્તક નમાવીને વિનંતી કરું છું કે તમે જે પાર્ટીમાં હો અહીંયાની સુખ શાંતિ બેહીરો સમાજના કામમાં ચોર ડિસ્ટર્બ કરશો મત સમાજને સમાજની રીતય બિન રાજકીય રીતય સમાજને એક થવાજો સમાજ આખો એક થશે તો સરવાળ તમને પણ ફાયદો થવાનું છે અને સમાજને પણ ફાયદો થવાનો છે એટલે રાજકીય આગેવાનોને વિનંતી કરું છું નમ્રતાપૂર્વક કે તમારા ડોયા હલાવાનું બંધ કરો સમાજને એક થવા તમે તમારા વ્યક્તિગત સ્વાર્થમાં તમારા ઘર ભરવા બદલે તમારે બંગલા બનાવવા બદલે તમારે ઇનુવા ભરવા બદલે સમાજને ક્યાંય પણ ઘેર માગે દોરશો મત ગુજરાતનો ઠાકોર સમાજને બિન રાજકીય રીતે એક થઈ અને બે જ મુદ્દા ઓબીસીમાં જે સમાજની અન્યાય થાય છે દૂર કરવો અને રાજનીતિમાં સમાજની અન્યાય થાય છે દૂર કરવો આ બે જ આપણો વિઝન છે અને આ વિઝન માટે સમગ્ર ગુજરાતના સમાજના તમામ લોકોને ભેગા કરી તમામ લોકોનું એમની સમાજનું જે કોઈ કહેવાનું થતું છે સમાજના વડીલોનું જે માર્ગદર્શન સમાજના યુવાનોનું માર્ગદર્શન સમાજની બેન દીકરીઓનું માર્ગદર્શન હશે એ મુજબ એજન્ડા તૈયાર કરી અને હવે યુદ્ધ વેજ કલ્યાણ જો ગુજરાતમાં વિજય થઈશું તો ફૂલોનો હાર પહેરીશું અને આ યુદ્ધના મેદાનમાં શહીદ થઈશું તો પાળીઓ થઈ અને ગોદરે બેસીને લોકો યાદ કરશે આપ સૌને મારી વિચારધારા ગમે તો ગુજરાતના હર પરિવાર સુધી શેર કરજો મારી સાથે જોડાજો અને હું કોઈ પણ જગ્યાએ समाज ने भेड़ों करी समाज ने एक करी अन शेज पण एनो गैर उपयोग करो तो तमने गुजरात ना 33 करोड़ देवो ना शोगन आलू छू मरा मोढा ऊपर બે હારા મારજો કોઈ श्रम राखिया बगैर सच्चाई ईमानदारी થી આપણ કામ કરવાનું एक કહેવત से કે ખરતા પીપળિયાના પાન અસ્તી હોય કુંપળિયા ધીરા રહો બાપુડા અમને વીતી છે તમને પણ વીતી છે કરો એકતા સૌને જય સદારામ જય ભવાની જય અંબે જય જય ગરવી ગુજરાત